जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई।
આપણે ત્યાં નેતાઓ પોતાને કે રાજનીતિને ચમકાવવા માટે ભાષાની મર્યાદા ચૂકી જાય અને બેફામ બોલે એ સ્વાભાવિક નથી, એ ઘણી બધી વખત સામે આવતું હોય છે. પણ જ્યારે બુદ્ધિનું દેવાળું જ ફૂંકી દીધું હોય ત્યારે બિલકુલ ધ્યાન નથી રહેતું કે એ શું બોલી રહ્યા છે. હમણાં તમે જેમને સાંભળ્યા એ મધ્યપ્રદેશની સરકારના મંત્રી વિજય શાહ છે. એ કોના માટે વાહિયાત વાતો કરી રહ્યા છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ અને યુદ્ધ જેવી સ્થિતિ અને સેનાએ એનો જડબાતોડ જવાબ આપ્યો. જનતાના પ્રતિનિધિ દ્વારા લખાતા કે બોલાતા શબ્દો પ્રત્યે જ્યારે તમને એવું કહેવાનું મન થાય કે આ તદ્દન વાહિયાત છે, એવા જ કામ આજકાલ પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. આખું વિશ્વ જાણે છે કે આ સમય સરકાર માટે પ્રેમનો કે દ્વેષ રજૂ કરવાનો નથી, કે પોતાના અંતર્મનના ભાવો રજૂ કરવાનો નથી, કે પોતાની રાજનીતિ ચમકાવવાનો તો બિલકુલ નથી. આપણે એવું કહીએ છીએ કે રાજનીતિ માત્ર વિપક્ષી પાર્ટીઓના નેતાઓ કરી રહ્યા છે કે વિપક્ષ કરી રહ્યું છે, સરકારને સવાલ પૂછી રહ્યા છે, પણ અમુક નેતાઓ એવા પણ છે કે જે બુદ્ધિનું દેવાળું ફૂંકી દે અને એવા કામ રાષ્ટ્રપ્રેમના નામે કરી રહ્યા છે. મધ્યપ્રદેશની મોહન યાદવની સરકારમાં મંત્રી કુંવર વિજય શાહ વિવાદિત નિવેદન આપે છે. કર્નલ સોફિયા કુરેશીનું નામ લીધા વિના વિવાદિત નિવેદન આપી રહ્યા છે એ, અને વિજય શાહ પોતાના વિવાદિત નિવેદનમાં કહી રહ્યા છે કે લોકોએ આપણી દીકરીઓના સિંદૂર ઉજાડ્યા, પીએમ નરેન્દ્ર મોદીએ એ જ લોકોને એમની જ બહેનને મોકલીને એસી તેસી કરાવી દીધી. આગળ એ પોતે કઈ પ્રકારની વાહિયાત ભાષા આપણા દેશની એ દીકરી માટે વાપરી રહ્યા છે એ સાંભળો.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली बजाएं। उन्होंने कपड़े उतार उतार के हमारे हिंदुओं को मारा और मोदी जी ने उनकी बहन को उनकी ऐसी की तैसी करने हमारे जहाज से उनके घर गए। अब मोदी जी कपड़े तो उतार नहीं सकते थे, इसलिए उनके समाज की बहन को भेजा कि तुमने हमारी बहनों को अगर विधवा किया है तो तुम्हारे समाज की बहन आके तुम्हें नंगा करके छोड़ेगी। देश का सम्मान, मान सम्मान और हमारी बहनों का सुहाग का बदला तुम्हारी जाति की समाज की बहनों को पाकिस्तान भेजकर अगर कोई ले सकता है, और उन्होंने कहा था घर में घुस के मारूंगा, घर में घुस के।
આ સમય ન તો સરકારની પ્રશંસા કરવાનો છે કે ન તો એમના દુર્ગુણ ગાવાનો છે કે ન પોતાની ભક્તિ કરવાનો કે ન પાર્ટીની ભક્તિ કરવાનો કે ન સરકારની ભક્તિ કરવાનો છે. આ સમય માત્ર દેશનો છે, રાષ્ટ્રપ્રેમનો છે. પણ રાષ્ટ્રપ્રેમના નામે પોતાની છબી કે પોતાને ચમકાવવા માંગતા લોકોને એટલી સામાન્ય વાત કેમ નથી સમજાતી કે આ સમય એમની છબી ચમકાવવાનો નથી?
આ પહેલા પણ 2013માં મંત્રી કુંવર વિજય શાહ શિવરાજસિંહ ચૌહાણના પત્ની પર ડબલ મિનિંગ ટિપ્પણીઓ કરી ચૂક્યા છે, ત્યારે પણ પાર્ટીએ કાર્યવાહી કરી છે. ગળામાં પહેરેલો ખેસ માત્ર પાર્ટી પ્રેમ દર્શાવવા માટે નથી હોતો, એ નેતાઓ સમજતા નથી. આપણે ત્યાં ગુજરાતના વડોદરામાંથી પણ છાયાબેન ખરાડીની કોર્પોરેટર વડોદરાના, એમની પણ આવી જ એક વિવાદિત પોસ્ટ સામે આવી. એમણે એ પોસ્ટમાં લખ્યું હતું, 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, વધારે જોવું હોય તો 400 સીટ આપવી પડે. આટલા થર્ડ ક્લાસ નિવેદનો આપતી વખતે કે આટલી થર્ડ ક્લાસ પોસ્ટ કરતી વખતે શું નેતાઓ વિચારતા જ નથી કે કોના માટે લખી કે બોલી રહ્યા છે, કઈ જગ્યા પર એ ક્યાં અને શું બોલી રહ્યા છે? આ એમની હલકી માનસિકતા છતી કરી રહ્યા છે. આ સમયે સરકારની ભક્તિ કરવાનો નથી. જાતિના આધારે સમીકરણોને સેટ કરીને નેતા બનાવતી પાર્ટીઓ, જોઈ લો તમારા નેતાઓને, તમારા મંત્રીઓને. દેશ માટે એ કર્નલ સોફિયા કુરેશી કોઈ જાતિમાં સમાવિષ્ટ સૈનિક નથી. આપણે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે ઓપરેશન સિંદૂર ચલાવીને કે આપણે કોઈ પણ પ્રકારની એ જ્યારે પહેલી પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં દેશની એ બે નારીઓ, નારી શક્તિને બેસાડવામાં આવી હતી કે બેઠી હતી, એ નારી શક્તિઓએ સંદેશ આપતી હતી કે આતંકવાદીઓ ભલે ધર્મ અને જાતિ અને લિંગના આધારે ભેદભાવ કરે છે, પણ આપણે એ ભેદભાવ નથી કરતા, આપણે દરેક માટે એક સમાન વર્તન કરીએ છીએ. પણ એ વાત અને એ આખો જે સંદેશ સરકારે આપ્યો કે આખો જે સંદેશ આપણે આપ્યો પાકિસ્તાનને, એ કદાચ આપણે ત્યાંના નેતાઓ જ નથી સમજી શકતા. એ દેશની રક્ષા કરતો જવાન છે, સરહદ પર રક્ષા કરતો દરેક જવાન, જેને કોઈ જાતિ જ નથી હોતી, જેનો કોઈ ધર્મ જ નથી હોતો, એમનું કામ માત્ર દેશની સેવા કરવાનું હોય છે. દરેક સમય પર જાતિનો કોથળો પહેરીને નીકળતા આ નેતાઓના નિવેદનો અને નેતાઓની ભાષા તદ્દન વાહિયાત છે, એ 100% સાચી વાત છે.